Jamnagar કોર્પોરેશનમાં કચરા કલેક્શન અને મેનેજમેન્ટના દસ વર્ષના કોન્ટ્રાક્ટને લઈને વિવાદ સર્જાયો. મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીમાં ગાર્બેજ કલેક્શન અને રિક્યુટ ટ્રાન્સફર સ્ટેશનમાં કામ અંગે ચર્ચા થઈ. કમિશનર દ્વારા રજૂ કરેલા દરખાસ્તને શહેરી કોંગ્રેસ પ્રમુખ દિગુબા જાડેજાની આગેવાની હેઠળ વિપક્ષના કોર્પોરેટર્સ, મહિલા કોંગ્રેસ, યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈના આગેવાનો દ્વારા વિરોધ કરાયો. અહીં કોંગ્રેસ કાર્યકર્તાઓ સ્ટેન્ડિંગ કમિટીના દરવાજા પર બોર્ડ સ્ટેન્ડિંગ કમિટીના બદલે સેટિંગ કમિટીનું બોર્ડ ચીપકાવ્યું. વિરોધ પક્ષના નેતાઓએ કમિશનર દ્વારા ચારસો તોતેર કરોડના ટેન્ડર અંગેની માહિતી અને તેમના રદ કરવામાં આવેલા કારણો અંગે સ્પષ્ટતા પણ માંગવામાં આવી.
આ જે એજન્ડા છે, આજની જ કમિટીનો એજન્ડા હતો. એ એજન્ડામાં અમને ક્વેરીમાં સંતોષ નહીં થતા એજન્ડા પેન્ડિંગ રાખેલ છે અને એમાં સંતોષ થઈ જશે તો એ અમારી ક્વેરી જો સોલ્વ થશે તો એ એજન્ડા પાસ પણ અમે આવતી કમિટીમાં કરી નાખશું. પણ પરંતુ આ જે નવું જે કામ છે જેની અંદર આ લોકો જ આક્ષેપો કરતા હતા અને એમ કહેતા હતા કે આ વજનના હિસાબે કૌભાંડ થાય છે, જેથી આ વખતે એવું ટેન્ડર બહાર પાડ્યું છે કે વજનના હિસાબે ના હોય.
જામનગરને આ નવસો કરોડનું દસ વર્ષ માટે કચરાનું કામ દેવા માટે કોઈ બી એક કંપનીનો ઠરાવ કરવામાં આવશે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આની પહેલા પણ વેસ્ટ એનર્જી નામની કંપનીને ખાતર બનાવવા માટે ટેન્ડર પ્રક્રિયા કરીને છ કરોડ ચૂકવા છે, એ પણ તાળા મારીને ઠપ પડી છે. જામનગર મહાનગર ભાજપ પાલિકા જે શાસિત છે, ખૂણે ખૂણે ભ્રષ્ટાચારની ગંધ આવે છે, ત્યારે આ મસ્ત મોટું કૌભાંડમાં કોના કોના કાળા હાથ.